તો વાગી ગયા છે હવા પાંચ અને આપણે આવ્યા હતા જયદીપભાઈને ચા પાવા. એ સાટે હે દવા. એનર્જી આવી ગઈ ને ચા પીને.
પંપ છે તો દોઢ પણ ઘરનું ચા મને સાંભળે તો બસ ઉકલે નહીં કામ.
હમ બંધાણ રહ્યું ને. જો આપણી મકાઈ છે ને મસ્તીની નરવાઈ ગઈ અસલ. યુરિયા નાખ્યો ને પાણી પાઈ દીધું ને વાસી આસી ફુવારી દવાની લાગી જાય ને એટલે અસલ થઈ જાય ને ખાવ પીરી પડી ગઈ હતી. એમ થતું મકાઈ બળી જાય એવી થઈ ગઈ થાવ, પણ વાંધો ના આવ્યો. પછી હરાડે થઈ ગઈ અને ગુંદરીમાં તો કંઈ વાંધો જ નથી. એકદમ જો ઘાટી મસ્ત મજાની થઈ ગઈ ગુંદરી. જોવાથી જયદીપભાઈને દવા છાંટવાની હે. આમ હામો તડકો આવે ને એટલે હે ને ચોખ્ખું ના દેખાય. જો અસલ ગુંદરી નરવાઈ ગઈ. ગુંદરી કાં મકાઈ, આ ગુંદરી તો નરવાઈ ગયેલી જ હતી, આમાં કંઈ વાંધો નહોતો, આમાં તો પાણીની જરૂર હતી ખાલી. પાછું હે ને દવાનો રાઉન્ડ લાગી જાય ને પછી હવે પાણીનો કંઈક વિચાર્યું. હજી તો હમણાં જ પાયું, થોડાક દી થયા. હવે જો એટલું ખુદી છાંટવાનું અને બાકી આ બે ક્યારા. બસ મોટી થઈ જાય ને પછી ગુંદરીમાંથી તો મૂર નહીં નીકળે, જો કે જગ્યા નથી હાલવાની. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગી ગયા છે સાડા બાર અને બધા બપોરા કરી લીધા. મારી મમ્મી એક વાહે રહી
એટલે મારે પીરસવાનું હોય પછી છોકરાને બિચારાને સાય દેવાની હોય, ખાવાનું દેવાનું હોય.
અને ખાવાનું ધીરે ધીરે હોય.
બિચારા બધા ખાઈ લે એટલે બધાને ભેગું ભેગું પાણી ભરતે ભર દઉં.
પીરસવાનું હોય ને વાહે રહી જ જાય. તોય હું મમ્મી તું ના આવો ને હું પીરસતી હોઉં ને તોય હું ખાઈ ખાઈ લઉં.
મારે વાર લાગે
અને આપણે તો આ અલર ચાલુ થયું ને આ ખાઈ લીધું,
અને એક તો છે ને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
ભૂલી ગઈ.
તો મારે એક થોડીક વાત કરવાની છે તમને કે આપણી રીંગણીમાં એક રીંગણું મસ્ત મજાનું આવ્યું અને એને હાવ અટાણે હું ના કરતા મોંઘું છે.
હમ એ તો હા, એમને એ તો આપણે દેખાડ્યું હતું કાલ કાલના બ્લોગમાં. જો તડકો છે ને અટાણે હાવ બપોર વસારે ઘડીક વાર તો બહુ પડે, પણ પાછા ચાર વાગે ને એટલે પાછું વાતાવરણ થઈ જાય ને આપણે રૂમમાં અંદર હોય ને તો ટાઈટ પડે અને તડકે તડકો લાગે. હવે એવું જ થાય. તુફલું તમે ખાઈ લીધું. અને આજે આપણે આ એક નવું કામ ઉખેરવાનું છે, માંડવી જોખવાનું. કાં જસ્મીનભાઈ? માંડવી જોખી નાખીને તો ભાગ પડી જાય ને પછી કંઈક અટકર આવે. કાલે આપણે પાંચ ગુણી તો વહી ગઈ ખાવામાં. કોઈને જોતી હોય તો વહેલા હાર ટેકો ચાલુ થાય એ પહેલાં લઈ જાજો. ખાવામાં બહુ મીઠી છે મસ્ત માંડવી એટલે. ભૂરું જો માંડવી જોખાઈ છે, આ છે આપણી વાડીની, હજી કદાચ બાકી હશે. અને અહીંયા પડી. હવે કદાચ એક બે દિન ટેકામાં વારો આવવો જોઈએ. અને જો અહીંયાથી માંડવી જોખે ને તે ઘડીક વાર આના બારા બાંધ્યા હે ટુંડે મુંડે કા ચકુડિયા આમણું ઉભને સાયે ગોગારા. હમણાં આવતો રે, હમણાં આવતો રે ઠેડી. અને મારી મમ્મી બનાવે છે ચા ચૂલા ઉપર, ગેસ ઉપર તો એ બનાવે નહીં,
ગેસનો ભરોસો ના કરીએ આપણે, ગેસનો વિશ્વાસ જ નહીં કરવાનો.
કંઈ થાય નહીં.
મસ્ત
હાલો તો મમ્મી હે ને ફરમો ભરી લીધો ચાનો,
મેં અડાડી એક નાંગરી લીધું, પી લીધો ને હવે બધે
પી લીધો, નાંગરી લીધો. જે આને છે ને ખબર નથી પડતી તડકે કયું નું. આમણો આવતો રે હફવા માંડ્યો. ઓલે ઓલે ખીલે બાંધે માડી
તારા
ને એટલે સમજે નહીં ભાઈ કે મેં
કિંમત પાસે એમ થાય કાનવા હું ગડબડથી હળી કાઢ લઉં કે હું કરું, હવે ફોગલા હવે
ઓલી ના હાલે, ઓલી પાડી. હાલ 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 આમ આમ આમ.
આપણે હાટે લાંબો રાખી દે. હા, ટેન્શન જેવું નહીં.
હમ સાઈ ઉભરી. બસ બસ એક ગાંઠ હજી વાર દે ને એટલે હાલ હું.
લે જા. એ સાલી કરો ને, એ સાલી કરો તો હાલે.
ઓગણચાલીસ નવસો. ઓગણચાલીસ નવસો. ના, ચાલી ક્યાંથી કરે?
હા,
એક કિલો કેમ?
એક કિલો ક્યાં? નવસો માથે તો હતું, ઓગણચાલીસ નવસો.
હા, ચા પાકી ગયો.
ઓગણચાલીસ.
ભૂરી, એ ભૂરી
ઊંધો જોખી નાખજો, તૂટેલ હોય ને તો. છેલ્લે ઉમે બે બોરામાં વધઘટ કરવી જોઈએ. કિલા ગમે.
ખિસકોલા લોહી પીએ છે.
અમારો બોખો બતાવી છે ઉંદેડો.
ક્યાં? ઓયા એ લીજો માંડવી ઢોરાઈ ગયેલી, એ તૂટેલ છે.
બે દોરી મારવી રહેશે.
જજે તું પડતો નહીં, પણ એ પકડવાનો મેણિયા બે ખૂણા હળેલા.
વાંધા તોડ નાખ્યો ઉંદરડાને ખાવા.
ઓહો,
શ્રીફળ એવું.
એ જ તોડેલ છે
હા, નહીં
તો.
પ્લાસ્ટિક કટકો જ ડબલામાંથી લે.
પકડી રાખ.
હાલો તો વાગી ગયા છે ચાર ને આપણે જઈએ થોડાક તગારા રહ્યા, વાહિંદા થઈ ગયા કમ્પ્લીટ. આ ત્રણ તગારા હે હવે. અને જો આ તબેલાને ભેહું બાંધવાનું બાકી છે અને આ તબેલાના વાહિંદાથી પછી થાય અને ઓલા તબેલાના બધા બંધાઈ ગયા છે. જો માંડવી જોખવાનું કાર્યક્રમ હજી ચાલુ છે. કાંટામાં ચાર્જિંગ થઈ ગયું હતું, તે ચાર્જિંગ કર્યું, પાછા વળી જોખે જોખાઈ જાય ને માંડવી પછી જા ટપુસિયાને અંદર બાંધી દે, નકર ટાઈટ ભરી જાય પાછી. સુઈ ગયો જોઈતા.
લે, પિસ્તાલીસ ત્રણસો. આથી બોરા હરા નહીં ઓલા બોરા.
કેમનો જા?
આપણામાં પિસ્તાલીસ ત્રણસો ને
હાલો તો જો હજી માંડવીનું હાલે જોખવાનું, પણ ઉંદેડા નીકળી પડ્યા. ઉંદેડા એવી થાવ લોહી પી લીધું. આ પડદો ક્યાંક તોડી ના નાખ્યો. જોતા માંડવી રમણ ભમણ કર્યું, એને એકરા ઢગલા કર્યા માંડવીના. જયદીપ
ઉંદરડા કાઢના
ઉંદેડા એવી તો કઈ કોઈ ના કરે.
ઉંદરા એમ
હવે છેલ્લો બોરો હે આ, પછી પડદો ખાલી થઈ જાય ને ત્યાં બંધાઈ જાય. પાડેડાઓને ટાઈટ લાગી ગઈ જાય. એક પાડી હે ને ટાઈટ લાગી ગઈ ને ત્યાં એકલી ઊભી નથી થતી. હું ખાણ ને બધું ખાઈ લઈએ હે, ડૂસો ને બધું, પણ જરાક ઊભી કરવી પડે. પણ ગમે એમ કરીને આપણે એને મેળમાં તો લેવી જ જોઈએ. કાં ચિંટુ? એ ચિંટુડા
કેટલા થયા? હા, એ કેટલો થયો? ઉણતાલીસ ત્રણસો ને.
ઢાંકણી ભૂકો ખાધો ને હવે માથે બેસી ગઈ. ઊભી કરીને તો ઘડીક વાર ઊભી રહી. આજ તો બધાને જવા દેવા ખૂણામાં. આજે આ બે બેનપણીઓ ભેગી થયું. ચકુ, એ ચકુ, જ્યાં અસલ હે ને ખામણામાં બહુ જ ખડ હતું, બધું ચોખ્ખું કરી નાખ્યું. હાલો તો હવે આ સાથે આપણે આ વ્લોગનો કરી દે એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.